આવો પ્રેમ ને આવો ભાવ જોઈ ને ભાઈ. સંદન માખી બેઠી પરહરે બેઠી દુર્ગંધ જાય, મૂર્ખ નરને બોધ નો લાગે ઊંઘે ને કા ઉઠી જાય. આવો ભાવ આવું હે તમારી નાત, એકા બીજા વગર રહી નો કે. આ વાતું, આ ઇતિહાસ, આ અમર વાતો જોઈ તો એની આમાં માણસ જોઈ ભાઈ. વાતોનો જાણ ભેદો માણસ જોઈએ, વાતનો ગણગટ કરવા વાળો માણસ જોઈએ. હસડા કેમ હારા લાગે ખબર? કે મધદરિયાની અંદર સુદ રત્નાકર સાયરની અંદર હસડા બેઠા હોય ને તો મધદરિયો વાલો લાગે, હારો લાગે અને હસડા પણ શોભે. પણ ઓલી પોયણની વાતો લ્યો ને તમે, જેમ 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 પાણી ફૂંકાય ને એમ પોયણ વહી જાય છે. શેવાળને અને પાણીને કેટલો હેત પ્રેમ જોવો તમે. પાણી ફૂંકાઈ જાય ને તો શેવાળે હારવાર ફૂંકાતા જાય હો. બાપા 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 હસડા પ્રીતુ જને કાયકી, ઓલા બપત પડે ઉડી જાય. હાસી પ્રીત હેવાળની માડવી તો જળ સાથે. અહીંયા આશા પરી ધૂપ બત્રી હો મસાલો હવાશેર ગુગળનો ગાંઠિયો, માથાના વાળ ખુલ્લા કર્યા ને બે વેતનો ઢગલો ધરતીની માથે જેના વાળ વાહિંદા કરે. આવો હેમસંગ રાજા. નલિયા ગરી મઢડનું બારણું ઉઘાડી, દેશી નળિયાનો મઢ, લાકડા હળગાવ્યા, અંગારા લીધા હાથમાં. આશા પરી ધૂપ બત્રી હો મસાલો હવાશેર ગુગળ, મોઢાની અંદર હળી. બાપા બાપા જી જી મારી હાકરિયા ટોડાની દેવી કતડી, એ મારી ઔરંગાબાઈની દેવી, મારી કોળી કળકળિયાની દેવી, મારી હાકે હરતાનિયાની દેવી, મારી ધોળી હાડીના હણગારની દેવી, રાજા હેમસંગના ભાવની દેવી. કેટલા વર્ષ વીતી ગયા સાહેબ? એસી ને બે બ્યાસી વર્ષ માથે ભીંગી વરણા વાળા હાથમાં લાકડીનો ટેકો. એક દિનો સમય હાસો માણા હોય ને ભાઈ, એનું મોત હોજી જાય. એને ખબર પડી ગઈ કે હવે દુનિયામાં હું નહીં રહું. બાપા બાપા હાથે ને હાથ કર્યા, હાથે દીકરા. બાપુ શું વાત છે કે દેવીના મઢે જવું છે ભાઈ. ગેલી ગુજરાતનો હોરઠ પંચાળનો રાજ, પંચાળના રાજની અંદર જોવો તો વાલેસરવાડી વિરાટ નગરી, વિરાટના સીમાડાની અંદર જોવો તો કાળોડિયો આંબો મલ્યાગરી ઓરડો, મલ્યાગરી ઓરડાની અંદર મારી માં હાકરિયા ટોડાની દેવી હગત બેઠી. હાથ દીકરા વાહે ઉભા રહ્યા. રાજા હેમસંગ દેવીને ધૂપ ધુવાડો કરે છે. શું વાત છે બાપા? દેવીના મઢે સત્ય બોલે, કૂડ કરાય નહીં, કપટ કરાય નહીં, પેટમાં પાપ રખાય નહીં. જો ભાઈ, આ આપણી દેવી, આપણી દેવીનો મઢ અને આપણી દેવીનો જે કઈ બોલીને આપણા ગઢિયાની જે કઈ વ્યવહાર, બેટા કોઈ દી મુકાય નહીં. જુગ જાય કદાચ જુગનો પાયો જાય તો. જય હો જય હો જીજી જીજી. કોણ બોલી ઓઢે દેવની? હાથ મારા દીકરા સો હાથમાં લી દેવીની બોલી કોણ ઓઢે? ઓલાના પેટની અંદર પાપ. એટલે ભાઈ તું ઓઢી લે. ઓલો કે તું હાથમાં લી કે ઓઢતા નથી. ધર્મની બોલી કેમ ઓઢવી ભાઈ? મઢની મઢની હાથે દીકરા બહાર નીકળી ગયા, હાથે પેટ કર્યો કે આપણે હાથે દેવની બોલી ઓઢો. બાપા બાપા મારી દિયા, મારી હેમસંગની દેવી. હામળો હામળો મારી રહેવાણ જીજી જીજી હા તઈ દીકરા ભાઈ, બીજું તો કઈ નહીં, જેના પેટમાં પાપ હોય ને તો ધર્મ એને એ રીતે વાતો કરે, હાસા હોય ને તો હાસાની રીતે વાતો કરે. કહેવતમાં કીધું કાના મામા એક હાસો તો બાર હાસા, અને જગતમાં એક ખોટો તો બારે ખોટા પડી જાય. સમય વયો ગયો મરી નાથ, હૈકા વયા ગયા, જુગ વયા ગયા, મારા બાપ હેમસંગની એક દિનો સમય. એના બાપને ખબર તો પડે જ ને કે મારા દીકરા કેવા છે. એના બાપને બધી માહિતી હતી, એને ખબર છે કૂડ કરે, કપટ કરે, પેટમાં પાપ રાખે, દેવી વાતો નહીં કરે, દેવી કવાશ વહી જાય. ધર્મની વાતો રાખવી હોય ને તો દેવીના જરાક થોડોક ત્રણ ભાર તો થવું જોઈએ ને ભાઈ, દેવીની થોડીક તો ઓળખાણ હોવી જોઈએ ને. ધર્મની જગ્યા સાચ્યાવા સોખી રાખવી પડે, સાઈન કીવા તો ધર્મ આપણા હાથમાં રહે, નકર ધર્મ હારાનો હથવારો કરીને એમાળો સેવી જાય છે. પણ એક દિનો સમય રાજા હેમસિંહના પ્રાણ વ્યાઈ ગયા, માટલીનો કાંઠો ફૂટી ગયો. ભાઈ દેવની બોલી બાપા બાપા જીજી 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 હાલો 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 દેવીના મઢડે હાલો ભાઈ. દેવીના મઢનું મલ્યાગરી ઓરડાનું બાણું ઉગાડ્યું તો તો દેવીએ અવાજ આપ્યો મછેલીમાંથી, ખબરદાર કોઈ મારા મઢમાં આવ્યા તો. હું આવ્યા છો? કે માડી મારા બાપની બોલી, મારા વડવાની બોલી. પણ ગાંડા બીજો તો કઈ નહીં, મારો હેમસંગ ગયો છે. તમને બાર દીના હોક લાગ્યા ક્યાં તમે દોડીને મારા મઢડે આવ્યા? પણ એક દી મારું ઢીંગલું, મારું હૈયાનું આડકું, મારું હૈયાનું માંદળિયું, મારો હેમસંગ હતો ને ક્યાં લગન હગતડી હારી લાગતી હતી. પણ આજ મારું મુદાવડું યોગ્ય તમને બાર દીના હોક મને હગતડીને સો મહિનાના લાગ્યા છે. હે સો મહિનાના હોક મને હગતને. હા તઈ વધ્યાસી બની હાલી નીકળ્યા મારી દેવી દેવી.
હા કઈ વધેસી વિરાટના રાજમાં આવ્યા. માયા મિલકત ધન દોલત બધું મુકતો ગયો રાજા હેમસંગ. હાલો ભાઈ, આપણે કોઈ રાજા હેમસંગ ની વાત મેફલું કરો ને હોક ભાંગો. આ તો બારવટિયા રાજા હતા ઓ ભાઈ, એક એક જણો પછા પછા હો હો જણાના ભારે પડે એવો માણા. હા તો કઈ જેવા તેવા થોડા હતા. પણ થયું કેવું ખબર ભાઈ, જેમ દીવો ઉલાઈ જાય ને અંધારું જાય, જેમ રાજા જાય ને ગઢ ભેળાઈ જાય, દીવાની માં અંધારા મેળા થવા. જય હો જય હો બાપા, જય હો મારી દેવી, જય હો. મહેફિલું કરે ને ભાઈ, એનો સંબંધી એને મળી જ જાય. જે માણસ મહેફિલું કરે એનો દોસ્તાર મળી જાય, જે સોરી કરે એનો દોસ્તાર સોરી વાળો મળી જાય, જે જુગાર પાના રમતો હોય એનો દોસ્તાર જુગાર પાના વાળો મળી જાય. જેવી સંગત જેવો સંગ. હે પણ ભગતની હારે બેહો, કોઈ ભજનિયા ગાતો હોય, કોઈ દેવીના ગુણ ગાતો હોય, એને એની જખો મળે છે. પણ બારવટિયા મેફલે સડી ગયા, મેફલે સડી ગયા, બે પાંચ પચીસ જણાને ભેગા કરી દીધા અને કાળા ઘોડા કાળા પોશાક ભમરિયા ભાલા ફૂલી તલવાર દશની માથે મીડ્યા શિકારો કરવા. શિકાર કરીને લાવે ઘોડાની માથે ને આવે ક્યાં ખબર? વાલેસર વાડી વિરાટ નગરી મૂકી દે. વાલેસર વાડીની અંદર કાળુરિયો આંબો મલ્યાગરી ઓરડો, દેવીના મઢની સામે મેભલું મળ્યા કરવા. હગતડી અવળું ફરીને ઊભી રહી ગઈ. બાપા જી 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 વરસો વીતી ગયા મારી નાથ, હગતડી ગોતી જડી જનઈ. આ દેવી હારી કેમ લાગે ખબર ભાઈ? એની કરિયાત હોય તો દેવી હારી લાગે. દેવી થકી કરિયાત ને કરિયાત થકી દેવ. આ નદી શેત્રુજી હોય, પાણી નો હોય ને તો સાહેબ આંજણી કહેવાય, પાણી હોય ને તો નદી હારી લાગે.
જય હો મારી દેવી, મારી ભાગલની ભગવતી દેવી, મારી ભાગતી રાતના ટપોરાની દેવી, મારા બાપ હુરા હજારની દેવી દેવી દેવી, મારા બાપા સધાનાયકની, મારા બાપ સધાનાયકની વ્યવહારની દેવી, મારા બાપ હુરા હજારના ધર્મની દેવી. માયા મૂકી સમી, ભાવ મૂકી સમી, હગાની હગવટ મૂકી સમી. ખમા ખમા મારી નાથ, ખમા મારી કરિયાય ભાઈઓ માલી ભાવ જવા દો, હગાની હગવટ જવા દો ને તો તમને હુરા હજારની દેવી ને મારી નાથ ખાજા ફોટ લાગી જાય હો. બાપા બાપા મારી જાપ દીપના મળી થડાની દેવી, મારી ધોળી હળીના પણ ઘરની. હે મારી નાથ હાથે હાલી નીકળ્યા. એક દેશ માલી મારણ કરે અને મેપલું કરે દેવીના મઢની સામે. આવું કેટલા વર્ષ હાલ્યું ભાઈ? ઘણા વર્ષ. ઉગમણી દેશ, આથમણી દેશ, દરિયાદી દેશ હંધી ખેલી લીધી. બાપા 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 જૂના જમાનાની વાતો, જૂના જમાનાની એવી વાતો છે ભાઈ કે આપણી દેવી જમતી હોય કેદી માળ વીંધવા જતા. તો કે હવે તો પરિવર્તન થોડું થોડું આવી ગયું, નગર પેલા આપણા વડવા માળ વીંધવા જતા. આ ત્રણ દેશની અંદર જતા પણ ઓતર ઓતરખંડમાં ન જતા. ઓતરખંડ કયો કહેવાય ખબર? કામરૂ દેશ. જી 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 એ જી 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 જી. હા હા હા.
બાપા બાપા ઓતરખંડની અંદર જેથી પ્રયાસ માંડ્યા, હાથ રાણીઓને ખબર પડી ગઈ કે બીજું તો કાંઈ નહીં, દીકરીએ દીવો નથી અને આ મેફલે મારા ધણી હાથે સડી ગયા છે. નથી રિયા ભાઈઓના, નહીં રિયા હગાના, નો રિયા દેવીના. હાલો એને મનાવા જાય. હાથે રાણીઓ ઘોડાની લગામ ઝાલી લીધી. હો હું છે બાઈ, અમને રોક્યા હું લેવા? કે મહારાજ પાછા વળી જવા નહીં હારું, આપણી દેવી વહી ગઈ છે. કે હાથે ઘોડેલી હેઠા ઉતરી ગયા, કડેથી બાપા કોયરડા છોડી લીધા, ધરતી માથે ગોઠણિયા ભર થઈ હાથે કોરડા વાળી કરી દીધું. મરી નાય એ ગોઠણિયા ભર ધરતીની માથે કેડેલી કોયડા છોડીને એકું કોયડો નાખ્યું, બાઈ ધરતી માથે ચડી દીધો. ઘોડાની માથે લાંબુ વાળી લઈને ભમરિયા પાલા હાલી નીકળ્યા. ક્યાં ગયા ખબર? ગેલી ગુજરાતનો હોરઠ પંચાલનો રાજ મૂક્યો, દેવીનો મઢ મૂક્યો. એ હાલતા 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 હાથ વન હુડાવન કદળી વન, કદળી વનના સીમાડે જોવે તો બાપા હઠિયો મારી રણની દેવીનું રાજ. મારા બાપ હજાણાની દેવી દીજી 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 દીજી, મારા બાપા હુરા હજાણાની દેવી, મારા બાપ સધાની દેવી. હાથ વન હુડાવણ કદળી વન, કદળી વનના જોવર સીમાડે તો હઠિયો હઠિયો. હઠિયાની અંદર કેટલી જગ્યા ખબર? હજારો વીઘાનો હઠિયો રણ. અને કોનું રાજ કહેવાય કે મારી રણની દેવી કરમાળી હાંડની દેવી. નનામી બાળકી બનેલી, કાળી ધાબળી ઓઢેલી, હાથમાં તરમના ત્રિશૂળ, એક બાજુ હાંડ બેઠી છે અને હવા હો મરેગલા ઉભા છે. કોઈ રણની દેવી મરેગલા સારે છે. ક્યાં તો બાપા બાપા હઠિયાની અંદર ઉતરી ગયા મારી નાચ્યો. હાથે ભાઈ હઠિયામાં આવી ગયા. આયા રણની દેવીને ખબર પડે. આમ નેવું વાળીને જોયું કે આ કોણ? કોઈ રાજા રાજવી લાગે છે, કોઈ રાજના ધણી લાગે છે. કાળા પોશાક પહેર્યા, ભમરિયા ભાલા ખુલી તલવારના કાળા ઘોડાની માથે. એના માથા ઉપર તો હોનાના મુંગટ હતા ઓ ભાઈ, કે જેવા તેવા થોડા હતા. એ કે હા તઈ ભાઈ હઠિયામાં નજરું નાખી મારી રણની દેવીના મરીગલા જોઈ ગયા. ભાઈ આવો શિકાર ને આવું રાજ તો આપણે દુનિયાની અંદર જોયું નથી. આ રાજ હશે કોનું? હવા હો મરીગલાની અંદર જોવે તો રણની દેવી સોળ વર્ષની કન્યા કેરીના ફાડિયા ફાડિયા જે કે રૂપ રૂપના આંબા રાતમાં ખાંડિયું ત્રીસ્યું મરીગલા સારેમાં ભાળી ગયા. ઓહો, આ મરીગલાનો શિકાર કરાય ભાઈ. ઓલો નાનો બોલે, ભાઈ આ મરીગલા કોઈ સામાન્ય માણસના નથી, અને જે દીકરી મરીગલા સારે એવી કોઈ સામાન્ય મને નથી લાગતી, કારણ કે લલાટનું તેજ તો જોતું. આ હઠિયાની દેવી, મારી હઠિયાની બાપા, મારી હઠિયાની પદાયુની દેવી, બાપા બાપા બાપા, મારા દાદા સધાની દેવી, મારા બાપ હે મારા હુરા હજારના ધર્મની દેવી. વાત કરતા વાર લાગી આવ્યા હો. બેટા આ મૃગલા કોના છે? ત્યારે રણની દેવીએ કીધું કે મારી મારા મૃગલા મારી રણની દેવીના છે. તો મારી આ મૃગલાનો શિકાર કરી કે ના ના ભાઈ, આવ્યા આવ્યા પાછા યાદ આવ, મૃગલા સિવાય બધું માંગી લ્યો, રાજ પાટ ધન દોલત દીકરા માંગો તો મૃગલાનું નામ ન લેવાય. હા તઈ ભાઈ પેટમાં પાપ તો હતું જ. ત્યારે દેવીએ કીધું રણની દેવી મારી હામું પડોમાં રહેવા ગયો ભાઈ.